કલરનું ક્યાં હે કહું?
ક્યાં?
વાહ, ઓલો મિયાર છે ને, અહીંયા પડ્યું. ત્યાંથી તમે આમ દબેડતા દબેડતા લેતા આવજો. મેં એક એવા નથી જોયું જરા. ઓલું લઈ જાઓ.
વાહ.
કઈ નહીં રે, શું કરવા એ બેરલનું કંઈ કામ જ ના આવે.
ઓયડી ન હોય.
ઓયડી નથી ના.
કાંઠે નથી.
એ હાથીમાં અહીંયા લઈ આવ્યા હતા, એ હાથીમાં આપણે અહીં લઈ આવ્યા હતા ને.
હે?
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ પાણાવારી પૂગીને એટલે વરસાદ ચાલુ થઈ જાય. ત્રીજો દી છે, અમે ખાલી દોરી નથી બાંધી થઈ ગયા હજી. ઝાટકાનો તો કોઈ સવાલ જ નથી. જો સાટા પડી ગયા છે, વરસાદ આવે છે આમથી. આજે છત્રી નથી લઈ આવ્યા, ડાયરેક્ટ આવ્યા ઝાડવાને વધારે ઊભું હે. તો હાલો જરાક ફોન પરલી ગયો હે. પાણાવારી પૂગીને વરસાદ ચાલુ થઈ જાય છે ભાઈ. જો આમ અંધાર્યું છે બાકી વારું ને વરસાદનું રેડું આવી ગયું. માંડ અહીંયા પૂગી ગયા ને અમારું કામ આજ 3 દિવસે લીધું છે પણ પૂરું થતું નથી પાણાવારીએ. એ રોજના પગલા હે. હા, નથી દેખાતા? રોજના રોજના હે ને, રોજડા આવી જાય છે. કાકા ઘણી અહીંયા આવ્યા છે, ઝાટકો ફિટ કરે છે. એ એની વાડીમાંથી કહેતા હતા કે હેઠેડી કાઢી ગઈ છે માર્ગવાળા હેઠે કાકાને. હવે આપણે પાછી આ ચક્કર મારીને ત્યાં ખબર પડે, કેમ કે અહીંયા બાજુવાળા ભાઈનો આજ સવારમાં મને ફોન આવી ગયો હતો કે હવે આમાં જાયગેથી રોકાય એમ છે નહીં, ઝાટકો લેવો છે. તો પૂછતા હતા કયો લેવો ને શું કરવું એ. હવે આપણો ઝાટકો હરાડે કોઈ દી હાલ્યો નથી, આરબી સોલારનો છે, કોઈ દી હરાડે નથી હાલ્યો. એને કીધું કે ભાઈ પ્લાસ્ટિકનું ઉભડું ડબલું હોય ને એવું જ લેજો જ માં. 3-4 વાર આપણે રિપેર કરાવી લીધો છે પણ નથી હરાડો થતો. અને હવે ઉપરથી ઝાડવાના સાટા ચાલુ થઈ ગયા છે. ફોન રાખવો જો ખીચામાં અને જરાક હાલો ઓછા પડે ને તો આપણે આજ દોરી બાંધી લઈ. ઝાટકો તો મુકાય કે ના મુકાય, પણ દોરી બંધાઈ જાય તો ઘણો ફાયદો થઈ જાય. ખરા જ ભાઈ?
હમ.
બરાબર બરાબર.
બરોબર.
હા, અને અહીંયા જો દરજીડાનો માળો છે, અમે ઊભા ને પાણી ધીમે જ જતું લાગે કાં એ જાય ટીપા ઉપરથી પડે ને પાંદ હે, પણ તો જો ઉપરથી આવે એ કંઈક અંદર કંઈક બહાર જાય, વાવડાને જેલ કે જેલ.
ના, પાંચ હતી, પાંચ રાખી છે
જો રહ્યો આ દરજીડાનો માળો છે. હાલો ભાઈ, તો જો એ રહ્યા હતા ભૂંડડા જ કાઢી ગયા હે. આ ભૂંડડાનું જ નુકસાન કરેલું છે ભાઈ. જો આ બધું ફોરી ગયા હે. ગારો થાય ને એટલે તો એ કંઈ રહેવા જ ના દે, આવું નુકસાન કરે છે. હાલો આજ ગમે એમ થાય સાંજ સુધીમાં આપણે આનું ફિટિંગ કરી લેવું ને તઈ થાય.
પગલાં બહુ હુચકો નથી પડતો, પણ ભૂંડડાના જ 100% પગલાં હે. હવે ગારામાં બહુ ખર્યું નથી ઉઠ્યું, રફ બહતું હોય ને એટલે કંઈ વાંધો નહીં. હાલો, આજની વિધિ હાન થાય ને તો પૂરી કરી જ દેવી છે. વરસાદ આવે કે ના વરસાદ આવે ને એમાં પુગાતું નથી. અહીંયા થોડોક રોજનો રંજાડ વધારે રહેતો હતો, હવે હમણાં જ નથી આવ્યા રોજડા. આ ભૂંડડું એકાદું બે હરાડા પડી ગયા હે. હાલો, તો દોરી આપણી જો છેલ્લી કટકીમાં બાંધતા બાંધતા પૂઈ ગયા હતા અને હવે આ બાજુનો પટ્ટો લેવાનો છે ફટાફટ. હાલો, એ હાદરી દઈ કામ. ભાઈ બપોર પછીના 4 વાગી ગયા હે અને વાં દોરિયું બધું આપણે ક્લિયર કરીને આવી ગયા હતા. બપોરે લગભગ 1:30 વાગી ગયો હતો અમારે. ચાલુ વરસાદમાં આજ કામ કર્યું, રેડા રેડા ચાલુ હતા, વધારે જ નહોતો. અને આપણી 128 જો પાટલા લઈ ગઈ. આમાં એક હાથી હાંકવાનું મનમાં હતું, મનમાં મનમાં રહી ગયું ભાઈ. અને હવે અમારે જવું હે ઝાટકો ફિટ કરવા, પણ ઓલું પરવાવાળું બેરલ હતું ને એ જડ્યું નહીં, ખબર નહીં હવે હું થયું ને બેરલનું. એટલે એવું પોઝિશન છે ને અમારે જલાભાઈ ભેગા ને ભેગા મોટકા મોટકા થાય છે અહીંયા. અને આપણે વાંઢિયું ભરી લીધું હે જો, ઝાટકો, બેટરી, સોલાર, તાલપત્રી, કોથરિયું હે કાગળનું. ઓહો, અહીંયા પાણી ભર્યું.
અહીંયા જો
વરસાદ બહુ પડ્યો ને જલા.
હું આ વેલામાં
અમારા બાઈ જો અહીં સીભડાને વેલા વાવ્યા,
તેમાં જીણ કે ખેતરમાં છે ભણાના બી ભાઈ
બધે સીભડા વાવ્યા. પછી અમે એકવાર દવા છાંટી દીધી હતી, વેલા કોઈ બરી ગયા ને કોઈ રહી ગયા હતી, થઈ ગયા. પણ હવે પછી કોઈ નહીદું નથી. ખડ થોડીક મારાથી હાઈટ ઊંચી કરી ગયું હે અને આખી વાડીનો બિયારો એટલાકમાં જ થઈ જાય. જો અહીંયા ખડ જોવ તમે ખાલી, જો હાવ કાદી ઊભી છે શેઠ વાહું ત્યાં ભૂકાવારમાં બધું ખાર્યું કાર્યું ખાર્યું, ખબર નહીં કેવું કહેવાય. આ બધું જોતા મારાથી ઊંચું ઊંચું થયું.
નવતા
પોપટો જલાનું કંઈ ના આવે, એવડું એવડું ખડ થયું જોઈએ રહ્યું.
આ પોપટન પોપટન છે જો.
હા, આખી વાડીનું ખડ એટલામાં થઈ જાય, જાત જાતનું થાય બધું, લાપડી, કાર્યું ખાર્યું, પોપટો, હેહમુરી. પછી આ આને શું કહેવાય, આ સાલું બધેથી ખરાબ છે.
હું સાટલ બધું આવે વેલા આવજો.
ઓલી બાજુ અમારે બા જો ખડ વાટ.
હવે શું ઘટે?
હવે રાજુભાઈ કંઈ ઘટતું હોય એવું લાગતું નથી.
આ આપણે તાવડો હોય
ડંગણું લેવું હોય તો બે ડંગણા લઈ લે, એમાં બાંધી દેવું એટલે ઉડે નહીં.
બાબા રે બાબા,
અને ત્યાંથી જ મૂકી દે ને, બે ઠાઠે પડ્યા છે ડંગણા. હાલો ભાઈ, બે ડંગણા લેતા જાય. હવે અટાણે ખાલી આનું કનેક્શન જ કરવાનું છે, બાકીનું બધું કમ્પ્લીટ કરી લીધું છે.
17 વીઘા, 128 તો ઘણી છે, એના વીઘા અટાણ આમ કરી ના હકી.
ઓ હા,
ગિરનાર.
હિસાબમાં તો બહુ શું કરે?
ભાઈ અમાર મહેમાન આવ્યો પણ સેટો સેટો હે, દેખાતો નથી. અમે હવે નવરા થયા અને વાતું વધારે કરી નાખે છે જરાક વડી વડી.
પ્રમાણે કઈ ના.
વાતમાં થોડું નકરું કહેવાય.
હે દેવત, 17 વીઘાની 500 મણ માંડવી થાય અમારે.
હા, 500 ના ઘટે.
વાત છે તો સારું લે બીજું.
પછી બીજી તો હજી બાકી છે ને બધી માંડવાની 128.
હા
હા, હવે બે જ
ખાતા ગોતી રાખજો.
પાકો પાકો.
હા, મારું ખાતે આ ખાલી છે.
અમારે રાજુ ખોયલું ને હવે.
હું તો ના કેતો હતો એટલે મોટા, અરે મેં મોટા ના પાડી હતી, હું એ ના કરાય, એ તાતા તોય કે કોઈ નહીં,
તો મારા કરતા નાની તું, મારે તો ખાતું જ નથી. તું બોલો મારા કરતા તું નાની કે ખાતું ખોલે, મારે એ નથી.
પણ રોગું ખાતું જ બોલે છે, બીજું કઈ નથી.
ખાતામાં પણ હવે નાખી હતી માંડવી
હવે નાખવાના છે ને, હવે મોહમાં આવી ક્યાં નાખ્યું?
હે
તો.
હા, હજી ધાણા પડ્યા, ધાણી પડી.
હા, ધાણા ધાણી પડ્યું હે, જીરું પડ્યું, ઘણું પડ્યું.
હા, ત્રીજા વરાનું જીરું હાથવીને બેઠા હતા, ધાણા ધાણી.
આટલી તો અમને ખબર નથી, બીજા વર્ષનું હતું કે
હવે કંઈક આવ્યો છે, હવે બોલ
કલર એવા જ છે, એમાં ફેર ન પડતો.
જેવા આવે હવે.
હા, કોઈ એવા જ આવવાના છે કે.
ના ભાઈ, અમે હે ને ભીડમાં હતા અટાણ સુધી. હવે હરાડે કરી લીધો ને ઝાટકો ચાલુ કરી દીધો હે આપણે. તાતા દેવા આવ્યો હે તે હવે અંધારે બેઠા બધા.
હું ઓલો શું કરે હજી કઈ વાગ્યું નહીં, રાજુ જ છે
હા,
એમ કે હાથ થી અડ જોઈએ આવે તો
ટ્રાય કરે થાય
ઓલો
આ માંડવો છે 128 નંબર માંડવો છે, ગિરનાર 4.
એ તો એનો મને ગિરનાર ચા
કોહીમાં કઈ ના ઘટે, પણ હવે શું થાય છે હવે?
એ અવારે ગયા ખાતા ગોઈતા જ રાખો
અવાર પણ લે હે નહીં જાજી દેવા. ઓનલાઈન બધા કરીએ એ તો ફાઇનલ હે.
એનું ખાતા. હા,
અવાર એક કે ખાતું ખાલી ના રહીએ કે.
તો ખાલી
ભાવે હારા થઈ ગયા
ભાવ 1450 જેવું હોય.
1450 ઉપર છે.
1456 કે કંઈક 94 રૂપિયા વધારો કર્યો હે.
ના, 56 છે.
હા, 56 હે ને, એટલે એમ કહું ઓલા ખેરે કરતા 94 રૂપિયા વધાર્યા. એની સામે માંડવી મને એમ થઈ નહીં લે લાંબી.
હવામાં લે.
હા, એ તો કેવું નક્કી નહીં કે. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, કેમ છો? પહેલો આજે છે બીજો દિવસ, એટલે તારીખ કેટલી છે વિરેનભાઈ? 21, 22, 22 તારીખ હે ને જ તારીખ થઈ ગઈ છે 22. સાંજે દેવાતને આવ્યો ને તે સાંજે અમારે પાણાવારી જ મોડું થઈ ગયું હતું. અત્યારે 22 તારીખ 9 વાગી ગયા છે અને રેડા ઝીણા ઝીણા બે ત્રણ આવી ગયા છે. જો હજી ઉપરથી પાણી પડે છે અને બાયુ ગયું છે કે પૂર્વજ પવે નહીં ભાઈ? હા, કાલે પાયા હે, પાછા આજે બીજો દિવસ. અને જણુને અમાસના દિવસે એક જ દિવસ પાવાના હોય ને બાયુને 2 કે 3 દિવસ પાવાના હોય. તો અમારા બા અને વિરેનના મમ્મી બે ગયા હે પૂર્વજ પાવા. તો જો વિરેનભાઈ તમને લઈ જાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ પૂર્વજ પાવાનો બીજો દિવસ છે અને પૂર્વજ પાવા માંડ્યા. આપણે વાય ગયા હતા, પીપરો વાય પાસે છે, પીપરે રેડી આવ્યા. અહીંયા જો બાપા છે. બસ એ બસ વાયરા ના ભરે પાછું.
હા, પણ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજ કાલ રોજ પાયા અને આજે બીજો દિવસ છે. કાલ પછી છોકરા પાસે આજે આપણે પાઈ લઈ બધા પિતૃને. પીઓ પીઓ પૂર્વજ્ઞ ખેડાને થઈડે તુલસીને પાઈ દે, બધા પાણી પીતા થઈ જાજો.
હાચું કઈ મને લાગે તો તમે
પીઓ પીઓ પૂર્વજ્ઞ, હા, પાણી પીતા થઈ જાજો.
નહીં હવે ક્યાં હે?
પછી આપણે ધોકડીને પાવું.
અહીં નહીં.
અને ગો.
પાણી પી જજો. હાલો, હવે ધોકડ ન થેડે પઈ આવી. ડાભડો કહેવાય, ડાભડો.
મમ્મી, હું આને
હાલો, બવેડી ના થેડે.
ચાલુ.
જો આ હે બાવેડી.
ફુરુ બાવેડી, ફુર બાવેડી. આપણે આ બાવેડી ઓછી હો આની કોરા.
હા,
પણ વળી એવો હે.
પાણાવાળી હે વેક, પણ હું તો એ ઓછી આ આમ વધારે.
આપણે હતી તો ઓછી પડી ગઈ ને, નકર હતી.
હા, આપણે પાણાવાળી આ બાવેડા કાઢ્યા ને એ બધા આ જ હતા બધા. પીઓ પીઓ પૂર્વજ્ઞાન તુલસીને પાણી દે, બાવેડીને થઈડે પાણી પી જજો.
બોલ વડે હે દે શ્લોક તો બોલ કે.
પીઓ પીઓ પૂર્વજ્ઞાન ધોકડના થઈડે ને તુલસીને પાણી દે, બધા પાણી પી જજો.
તમારે આજ છેલ્લો દી હે કે?
હા,
અમારે કાલ હવે ને.
તમારે કાલ
છે ને
ભાઈ કાલે અમા છે તે હવે કાલ જાણું ને પાવાના હોય. બાયુને કેટલા 2 દી 3 દી બા?
પંદીએ પાય ને બે દીએ પાય, બે દી આ વરસાદ હતો ને એમાં બે દી ધોવાણા,
બે દી એટલે બે દી વધારે પાય.
ઠીક હા,
બે દી વધારે.
12 થી 12 ભોરાનું ચાલુ થાય ને એટલે પછી એવું કઈ અટાણે આપણે ત્યાં કોઈ ઝીણકા છોકરાઓનું ને એવું નથી, એટલે હાલે બે દી, નકર ત્રણ દી પાય.
ઠીક હા હા.
પૂર્વજ પવાઈ ગયા, હવે એક તુલસી બાકી રહ્યા. પીપરે, ધોકડે, અઘેડે અને બાવેડી. આપણે અહીંયા જે જે વસ્તુ હોય ને ત્યાં પાઈ આવીને ગામમાં ત્યાં કાલે હું પાવા ગઈ હતી, વાં હતી ત્યાં તા પીપરાનો મોટો ઓટો હોય, એમાં ઝીલ ડાભડો ને બધું ન્યા ન્યા વાવલ હોય, ન્યા ન્યા બધા પાય.
ઠીક હા, એક જ જગ્યાએ બધું ન્યા ન્યા ઓટે.
પછી વાર્તા સાંભળે. હા,
હા
ત્યાં ગોરાણીમાં હોય વાર્તા કરવા, ન્યા ન્યા વાર્તા સાંભળે ને એને કંઈક થઈ જાય ને દક્ષિણા.
ઠીક હા. હા હાલો તો તમારે પવાઈ ગયા?
હાલો હવે તુલસી પાઈ દઈએ.
પાઈ લ્યો. હાલો હું જરા ખેતરના ચક્કર મારી આવું, ઝાટકો કેવો કામ કરે છે એ જોઈ આવું. હાલ્યો વિડીયો ત્યાં નથી લઈ જાવ મારે, નેહડે જોઈ આવું. પણ વરીને ભૂંડડા મૂકી હે, નેહડો લીધો હે, મારી આવું બધું.
ના નકર આપણે ઊંડાણમાં રહ્યા ને પાણાવારીને આપડીને જ વધારે બગાડે, પણ હવે પછી ભાગ પડી ગયા
ના ત્યાં તો બધામાં ભાગ પડી ગયા હતા. કાલ કાકાનું બગાડ્યું, દેશી મામાનું બગાડ્યું, આપણામાં આવ્યા હતા.
ઘેરે. હવે તુલસીને થેડે પાઈ દઈએ એટલે આપણે
અવળો છે.
બવડો છે.
હલો, આપણે આ જયડા ઉપાડીએ આવ્યા. કાલ ટમુનભાઈ ની આવ્યા હતા ને તે દેવાત ને જોવા ગયા હતા, તે ઉપાડી આવ્યા ને કંઈક જયડા ન્યા પડ્યા.
જોવા ગયા.
આમ ડેડવા તો ઠીક ઠીક છે, બહુ વખાણા જેવા નથી. હવે આપણા હાથમાં આવ્યા ને ત્યાં આવ્યા કેવાય, જઈ જો 15 હોદી બંધ મેં હોય તો આપણા હાથમાં આવે, નકર કઈ નક્કી નહીં કહેવાનું.
પકડ લે.
એટલે બંધ થઈ જાય.
હા, આમાં અમુક કુણાય છે હજી ડેડવા, જો આ બીબડાય છે ઘણા.
બીબડાય છે.
હા, ને સડાવે ડેડવા હે, પણ હવે નવા પાન બહુ ભીરતા નથી.
દાંતેડું.
થોડીક માંડવીમાં મોરપ આવી ગઈ છે હવે. હવે હજી હા, હવે આપણા હાથમાં જી આ ભાગમાં હે તો આવીએ, નકર જીમ થતું હોય ને થાહે.
ઊંડો બધું
વાયગું તા છે
થાય હવે આપણે માંડવો માંડવી આખા વર્ષનો મેં હોય એટલે એક વાર તો એવું થાય.
કહું હવે જીમ થતું હોય ને થાહે. હા, એ તો હવે કહું આપડા ભાગમાં હે ને એમ થાહે. ડેડવા આમ ઠીક ઠીક થયા, વખાણા જેવા નથી. બાકી ત્યાં જઈ ઉપડે ને ત્યાં ખબર પડે ને કીવો મેન કીવી ખરાર, ઈ પ્રમાણે બધું.
એ વિરેન, ત્યાં કાંટા નાખે.
ભાઈ હવે આખામાં ઓલા થાહે કાંટા.
તમારે બે આંગળી કરવું હોય તો એ થઈ ગયા ને બે
અટાણે થોડા દાંતન કર્યો.
કરવા માંડો બે ઓલું જડમાં નાખ.
ભાઈ હાલો, આપણે પાણાવારીએ નેહડે બે જગ્યાએ ચક્કર મારી આવ્યા હે. કઈ બાજુ રાજુભાઈ? રાજુભાઈ જાય છે જલાભાઈને તેડવા અને હું પાણાવારીએ જઈ આવ્યો. રાજુ, પાણાવારીએ બેટરી લો હતી. હા, અટાણ મેં બંધ કરીને આવ્યો, સાંજે ચાલુ કરવા જવાનું હોય. કેમ કે મેં કીધું અટાણ ચાલુ રાખીને તો બેટરી ભરાશે નહીં, એટલે હું બંધ રાખીને આવ્યો હતી. રાતે તો હાલે. અટાણે દીનું કદાચ આવે તો રોજડા આવે, રોજડા આવશે એ બહુ નડશે નહીં ભાઈ. એક બે રોજડા ને ઘેરા બહુ હે નહીં. ના અવલ હું ના કઈ અવલ કઈ નથી. મેં આખી દોરીની નીચે માંડવા ઉપર હાલતો ગયો. ક્યાંક હમેરવો જે સાઈડમાં હતો ને 3-4 ફૂટ વાર એ બધો મેં ઉપાડ્યો હે. અને હવે ક્યાંય બીક નથી, નકર અડતું હતું બાવેડા બે અડતા તો ગોળિયા આગળ ને એ બધું હમું કરી આવ્યો હું. હવે ટૂંકમાં 5-7 દી ન્યા હે ને કોઈ લીલો છોડવો કડે એવી ઉપાધિ નથી. અને આજ રાતે આપણે ઝાટકો કેટલી વાર ચાલુ રહ્યો હોય આઈડિયા નથી, કેમ કે બેટરી અને ઝાટકો બેય નબળું બહુ છે આ. પછી મેં ઝાટકો બંધ કરી દીધો છે અને હવે સાંજે પાછો ચાલુ કર્યું, અત્યારે બંધ રાખ્યો છે. અને પાછો જો ભાઈ હું ઘરે આવી ગયો અને નેહડે જઈએ, નેહડામાં કહેવાયના પગલાં નથી આ વરસાદ પછી. આમ જોઈને તો આજ 15 દિવસથી નેહડાની અંદર ભૂંડડું, હેઠાયડું કે રોજડું કોઈ વસ્તુ આવેલી નથી. અને એ માંડવો આપણો થોડોક ઉતરી ગયો હતો ને એટલે થોડોક છૂટ જરાક કઈ હગી, બાકી એક નંબરનો માંડવો હે, મસ્ત હે, ખાતર ભર્યું એટલે ડેડવાઈ પણ સારા થાહે એવી આશા હે.
અને બાકી જે આપણા નસીબમાં હોય એ થાય. આગળ તમે જોયું એમ કે બા આપણી ગિરનાર ચાર માંડવીના ઝાડમાં તમને બતાવતા હતા ને, એ કાલે દેવા આવ્યો ને મારો મોટો હારો સુરભીન મમ્મીને મૂકવા, એની ઉપાડ્યા હે. એટલે બહુ તો ડેડવા નથી, પણ જે છે એ હાથમાં આવી જાય ને તો એ ઘણું હે. અને બીજા નંબરમાં કે ગિરનાર ચારમાં બગાડ આગતરી માંડવીમાં છે ને ભાઈ, કે એની વાત ના પૂછો. અમે અટાણી અમારી મસ્તીમાં જો અમે કદાચ તમને કહેવા માગીએ ને તો અમે હે ને અમારા છોકરાઓને કહેતા જાહો કે તમે પણ જીવનમાં કોઈ દી ગિરનાર ચાર ના વાવજો. આ વર્ષે આવું પોઝિશન છે. એટલે ગિરનારમાં બહુ બગાડ છે ને. ગિરનાર આપણે 17-18 વીઘાની અંદર છે અને 17 વીઘા ઉપરનું વાવેતર છે. વાયુવાળો ભાગ 12.5 વીઘા અને ખડખડનો હિસાબ કરીને તો 5 વીઘાની આસપાસ ખડખડ 17.5 વીઘા જેવું ગિરનાર ચારનું વાવેતર છે. અને હવે બસ જો આજે અમાસનો આગલો દિવસ છે, એટલે ટૂંકમાં 16 દિવસ પૂરા થશે ને હવે, એટલે આપણે ગિરનાર ચારને 4 મહિના પૂરા થઈ જાય. તો બા કહેતા તેની વાયરે જો 15-20 દિવસનું ખાલું વરસાદનું એકદમ આવે ને તો ગિરનાર ચાર આપણા હાથમાં આવે, બાકી નક્કી નથી. અને અત્યારે આમ તમે દૂરથી જોવ ને તો ગિરનાર ચારના પાંદ આમ રાતડિયો આવ્યો હોય ને એ ટાઈપનો આખો ભાગ આપણે રતકાય અને કાં તો બીજો કોઈ પણ જાતનો બીજો બગાડ છે, પીરી માંડવી થઈ જાય ને એ તો નદી કાંઠે 3-4 વીઘામાં છે જ. પણ એ ટાઈપનું કંઈક અપડેટ છે ને. હવે વરસાદના રેડા રેડા ચાલુ છે, લશ્કરી ઈયળની અસર અમુક ખેતરોમાં બહુ છે અને અમુકમાં મીડિયમ સર છે. દવા છાંટવી પણ વરસાદ ચાલુ ને ચાલુ રહે છે, એટલે કંઈ કામ થતું નથી અમારું ધાર્યું. શું કેવું હે તારે, કંઈ કહેવાનું થાય?
નવા લુગડા એમ થાય હુકાઈ જાય ને હસવાઈ જાય ને જો
હા, તો ભારે કામ થાય ભાઈ.
ભારી કામ.
લુગડા હુકવવાનું આજ કેટલા દી થયા? હા, તડકો નથી આવે, તડકો આવે ને વાહે લગું રેડું આવે એટલે
રેડવું આવે એમ થાય તડકો આવ્યો લે આ હુકાઈ જાય ને તો મેલી દે, પણ હુકાવા જ કામ દે ગાંઠના હા આવી જાય.
પણ નથી. હા, કેવી ગઈ હાઈતમ?
હા, તમને બહુ બહુ નાની ગઈ તમે.
કેટલા જીતી કે ફૂલ જુગાર રમે હો. કેટલા જીતી?
હજારક રૂપિયા જીતીએ.
જો 1000 રૂપિયા જીતી ભાઈ, બહુ કહેવાય. મને તો ભાઈ કોઈક રમતા હોય ને બેહવાનું મન ના થાય, મને ઉકલે જ નહીં, બિલકુલ ના ઉકલે. અને ન્યાય આ બધા અહીં બહુ નહીં, પણ ટૂંકમાં કલાક બે કલાક ને એવી રીતના ટાઈમ કાઢતી હશે ને ન્યાય
હા, આ હાઈતમ આઠમ જ રહી.
બે દી જ રમ્યા, બાકી અમુક
એ કઈ આઈટમ નથી તો આપણે મળ્યા ગયા હતા. હાઈતમ નથી ઘડીક વાર.
હા તમને દી એક દી જ. હા, એટલે બહુ નહીં પણ ટૂંકમાં ટાઈમ પાસ કરે અમારે અહીંયા 2-3 દી બાયું કા.
હા, આ એ કરીએ એમ.
કાલે અમાસ પાર છે ને, હા કાલે અમાસ છે ને તે કાલે રમવાના છે ટૂંકમાં બધા. તો હાલો હવે આ સાથે આપણે આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.